Morbi મહાનગરપાલિકા દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે એકતા દિવસ વિશેષ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું. આ દરમિયાન કમિશનર સ્વપ્નિલ ખરે વિદ્યાર્થીઓને સરદાર પટેલના જીવન અને રાષ્ટ્રની એકતામાં યોગદાન વિશે માહિતગાર કર્યા હતા. તેમણે સિવિલ સર્વિસ દિવસનું પણ મહત્વ સમજાવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ફાયર બ્રિગેડના જવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને વિજેતાઓને પુરસ્કાર આપી એકતા અને રાષ્ટ્રભાવનાને પ્રોત્સાહન અપાયું હતું.
જેમાં સરદાર પટેલજીના લાઈફથી રિલેટેડ ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં ચાર ટીમોએ ભાગ લીધો હતો. ખૂબ સારું કોમ્પિટિશન હતું અને અંતે જે ટીમનું વિજય થયું છે એમને રૂપિયા 2500નું કેશ પ્રાઇઝ મોરબી મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવ્યું. સાથે સાથ રાષ્ટ્રની એકતા માટે કામ કરતી મોરબી મહાનગરપાલિકાની ફાયર ટીમને પણ એમના દ્વારા કરવામાં આવેલી.